ભારે વરસાદની આગાહીના પહેલા દિવસે પ્રમાણમાં નૈવત વરસેલા વરસાદ વચ્ચે વાદળછાયું વાતાવરણ દિવસ દરમિયાન રહેવા પામ્યું હતું પરંતુ બાવીસમી જુલાઈની સવારથી વાતાવરણમાં બદલાવ જોવા મળતો હતો અને સાડા આઠ વાગ્યા બાદ સતત થોડા થોડા સમય વરસાદ વરસતો રહ્યો હતો અને ક્યારેક ધીમી ધારે તો ક્યારેક મુશળધાર વરસાદથી ભરૂષના મુખ્ય માર્ગો સહિત નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્કૂલના વિદ્યાર્થીઓ નોકરિયાતો સહિત ધંધાર્થીઓ પણ અટવાયા હતા વર્સાદી પાણી મુખ્ય માર્ગો પર ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો ભરૂચ જિલ્લામાં સવારના છ કલાક સુધીમાં વાગરા તાલુકા સિવાયના તમામ આઠ તાલુકોમાં વધતા ઓછા અંશે વરસાદ નોંધાતા ચોવીસ કલાકમાં નેત્રંગના છત્રીસ મિલીમીટર સાથે એકાણું મિલીમીટર વરસાદ વરસ્યો હતો જ્યારે સવારે છ કલાક બાદ તમામ નવ તાલુકોમાં સાવત્રિક વરસાદ વરસ્યો હતો જેમાં બપોરના બે સુધી એકસો ચોત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો જેના પગલે ધરતીપુત્રો માં ખુશી જોવા મળી હતી હજુ બે દિવસ સુધી ભારે વરસાદ ની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે